Friends, welcome to Meaning in Gujarati channel. Examination. Examination શબ્દનો અર્થ પરીક્ષા, પરીક્ષા બોર્ડ, પરીક્ષા મંડળ, ઝીણવટભરી તપાસ, કસોટી કરવી તે, તપાસણી કે સાક્ષી કે આરોપીની સરતપાસ થાય છે. Examination શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She failed in the examination. એટલે કે તે પરીક્ષામાં નાપાસ થઈ. એક બીજું ઉદાહરણ જોઈએ. He gained full marks in the examination. અર્થાત તેણે પરીક્ષામાં પૂરા માર્ક્સ મેળવ્યા. એક અન્ય ઉદાહરણ જોઈએ. You need a medical examination. અર્થાત તમારે તબીબી તપાસની જરૂર છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.